વિસાવદર મા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ટ્રેનના સમય ફેરફાર કરતા આવેદનપત્ર અપાયું. વિસાવદરમાં ફરી એકવાર ચેમ્બર ઓફ કોમર્સ મેદાને. વિસાવદર મા ચેમ્બર ઓફ કોમર્સ અને પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા, સામાજિક સંસ્થાઓ જોડાય. વિસાવદર મા ચેમ્બર ઓફ કોમર્સ અને પૂર્વ ધારાસભ્ય દ્વારા રેલવે વિભાગને આવેદનપત્ર અપાયું. પશ્ચિમ રેલવે ભાવનગર રેલ મંડળ સંબોધીને વિસાવદર રેલવે સ્ટેશન માસ્ટરને આવેદનપત્ર અપાયું. હાઈકોર્ટના આદેશને મીટર ગેજ ટ્રેનના ટાઈમ ટેબલના ફેરફારના વિરોધ અંગે આવેદનપત્ર અપાયું, જેમાં વિસાવદરમાં મીટર ગેજ ટ્રેનના જૂના ટાઈમ ટેબલમાં જો ફેરફાર કરવામાં આવશે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપતા ચેમ્બર ઓફ કોમર્સ અને પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ રીબડિયા ચીમકી ઉચ્ચારી હતી. જેમાં ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ દીપભાઈ કાનાબાર, પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ રીબડિયા, લલીભાઈ ભટ્ટ, રમણીકભાઈ દુધાત્રા, જસુભાઈ બસિયા, રાજન રીબડિયા, નિલેશભાઈ દવે, જે પી છતાણી, ચંદ્રવદનભાઈ ચૌહાણ સહિત વિસાવદર શહેર ગ્રામજનો તેમજ સેવાકીય સંસ્થાઓ સાથે રહી અને મોટી સંખ્યામાં રેલવે સ્ટેશન માસ્તરને આયોજનપત્ર પાઠવ્યું હતું.
ભારત માતા કી જય. હું ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ દિલીપ કાનાબાર. રેલવેના અણઘડ નિર્ણય સામે આવેદનપત્ર આપવામાં આવેલા છીએ. ઇકોઝોન લાગુ કરવાની જગ્યાને બદલે આપને લાગુ કરી દે છે. આ મીટર ગેજમાં દર મહિને એક સિંહ પીપાવાવ રાજુલામાં કપાય છે. પચાસ વર્ષના ઇતિહાસમાં આ રોડ ઉપર એક પણ જંગલી જીવ કપાણું નથી. આવા ખોટા પતવા કરી અને આ ટ્રેનના ટાઈમ ટેબલ દિવસ દરમિયાન કરી નાખ્યા, સાંજે નહીં, એટલે પબ્લિક ભયંકર હેરાન થાય. વિસાવદરથી ઓછામાં ઓછા પાંચસો જણા તો અપડાઉન કરે છે. આવો અડગર નિર્ણય સામે અમે આંદોલન દેવા, આ આવેદનપત્ર દેવા આવ્યા છે અને જો અમારી માંગમાં ધ્યાન નહીં દેવા અમે તો આંદોલન પણ કરશું ગાંધી ચિંધ્યા રાહે. ભારત જય.